નમસ્કાર મિત્રો, હું તમને એમ કહું કે તમે કોઈ શિબિર કરી છે, I mean seminar કર્યો છે, કાર્યશાળા તો કરી હશે, નથી કરી મિત્રો? બસ મેં એક શિબિર કરી હતી, જેનામાં શિબિરમાં આપણા જીવન વિશે બહુ બધું લક્ષિત હતું. આપણે જીવનમાં શું કરવું જોઈએ, એ પરિસ્થિતિમાં કઈ રીતે જીવવું જોઈએ, એ બધું એ સેમિનારમાં હતું. જે રીતે કે મેં એક 5 દિવસની શિબિર કરી હતી, I mean seminar જ કર્યો હતો, 5 દિવસનો એક સેમિનાર કર્યો હતો. મારા કોલેજ તરફથી અમારા કોલેજના ફ્રેન્ડ્સ લોકો અને અમને બધાને એક શિબિરમાં યાની સેમિનારમાં લઈ ગયા હતા. એ સેમિનાર સોમ ત્યાગીજીનું હતું. એ સેમિનારમાં દર્શન, સાંખ્ય દર્શન અને બહુ બધી વાત કરી છે કે મનુષ્ય પોતાના જીવન કેવી રીતે ગુજારે છે, તેમને જીવવાની આશા કેવી રીતે આવે છે અને મનુષ્ય શૂન્યમાંથી સર્જન કેવી રીતે થાય છે, એવી બહુ બધી એ શિબિરમાં વાત કરી. જેવી રીતે કે હું તમને એક વાત કહું, જેવી રીતે કે મિત્રો, અમારી શિબિરનું નામ હતું જીવન વિદ્યા શિબિર. જીવનનું બધું હતું એનામાં. સોમ ત્યાગીજીએ અમને સાંખ્ય દર્શનની વાતો કરી. જેવી રીતે કે દર્શનમાં આપણા વેદાંતોમાં આપણા જે વેદો છે, ઉપનિષદો છે. એવી રીતે કે મિત્રો, સોમ ત્યાગીજીએ અમને કીધું હતું મધ્યસ્થ દર્શન વિશે. મધ્યસ્થ દર્શન એટલે કે જે દર્શનમાં આપણે વેદો અને શાસ્ત્રોને લગતા હોય તે આસ્તિક દર્શન, ને જે આપણા શાસ્ત્રો અને વેદોથી બહાર હોય તે નાસ્તિક દર્શન. જે આપણા શાસ્ત્રો અને આપણા વેદોને અનુસરતા હોય તે આસ્તિક દર્શન, ને જે આપણા વેદો અને શાસ્ત્રોની બહાર હોય તે નાસ્તિક દર્શન. એવી રીતે આપણને અમને લોકોને દર્શનની માહિતી આપી હતી ને અમે એ શિબિરમાં અમારા જીવન વિશે બહુ બધું શીખ્યા. જે રીતે કે શૂન્યમાંથી સર્જન કેવી રીતે થાય, આપણું જીવન કેવી રીતે આવ્યું, ક્યાંથી આપણે આવ્યા, એવા બધા ઘણા બધા દર્શનો અને સાંખ્ય દર્શનો ચલાયા હતા. ને પછી અમે ત્યાર પછી અમે ડાંગ જિલ્લામાં લીંગા ગામમાં ગયા. ત્યાં અમે અહીંયાના લોકોને એનએસએસની માહિતી આપી. એનએસએસનું ફૂલ ફોર્મ કીધું, રાષ્ટ્રીય સેવા સંઘ. અમે બધા એમની અહીંયા મદદ કરી અને અમે અહીંયા જેવી તેવી મેક્ઝિમમ 10 દિવસની શિબિર ચલાવી હતી. અહીંયાના કુદરતના નજારામાં અમે એ શિબિરમાં બહુ બહુ બધું શીખવા મળ્યું. અહીંયાનો કુદરતનો નજારો બી બહુ અલગ હતો અને અમે શિબિર કરવામાં બહુ મજા આવી. એનએસએસની શિબિર પતી ગઈ. પછી અમે પેલું સેમિનારની મેં તમને અગાડી વાત કરી હતી. એ એ સેમિનારમાં અમને બહુ મજા આવી. અમે સેમિનારમાં માણસ આ ધરતી ઉપર માણસ એક સમજદાર વ્યક્તિ છે, એ જ કેવી રીતે અવ્યવસ્થિત વર્તાવ કરે છે, અવ્યવસ્થિત રહે છે, એના વિશે માહિતી મળી અમને. અને દર્શન, સાંખ્ય દર્શન, જીવન વિદ્યા તો શિબિરનું નામ હતું. આ આપણને જીવનને લક્ષિત છે. શિબિરનું નામ જ જીવન વિદ્યા હતું અને એ જીવનને બહુ લક્ષિત છે. પછી અમને ત્યાં કમલ મંગલજી મળ્યા. કમલ મંગલજીની એક સ્કૂલ હતી, અહીંયા અમે બધા મિત્રો ગયા. કમલ મંગલજીની સ્કૂલ જેનું નામ હતું, એ સ્કૂલનું નામ શાંતિનિકેતન હતું. શાંતિનિકેતન તો જોરદાર હતી. અમે અહીંયાની મુલાકાત લીધી, અહીંયાના વિદ્યાર્થીઓ, શિક્ષકોને મળ્યા. પછી પાછા સેમિનારમાં આવ્યા, જે જીવન વિદ્યા શિબિરમાં આવ્યા. એ શિબિર અમને 5 દિવસ સુધી ચાલી ને એ શિબિરમાં અમને બહુ બધું શીખવા મળ્યું. ને મારા જીવનની જો બેસ્ટ શિબિર છે ને, તો બે શિબિર છે. એક સેમિનાર જે જીવન વિદ્યાનો કર્યો હતો અને બીજું NSS camp. આ બે અમે અમારા કોર્સના લોકો અને કોલેજોમાં બધા ભેગા મળીને કર્યો હતો. અને એ શિબિર અમે જે રીતે હું શિબિરની વાત કરું તો અમે વહેલા 11 વાગતાના જતા અને સાંજે 5 વાગે આવી રહેતા. અમે વહેલા 11 વાગતાનો રસાસ્વાદ કરવા જતા, અહીંયા નાસ્તો, પછી જમવાનું, પછી ફરીથી નાસ્તો, એવી રીતે બહુ બધું ઉપયોગ, બહુ બધું હતું અહીંયા. ને અમે અહીંયાનો લાભ લીધો, અમને જીવન વિશે ખબર બી પડી, મિત્રો સાથે ફરવાનો મજા બી આવી ને શિબિરનો એક કંઈક અલગ જ આનંદ હતો. મિત્રો, આવી રીતે તમે બી કોઈ શિબિર કરી હોય કે તમે બી કશી બી શિબિરમાં ગયા હોય જેમાં તમને કંઈક નવું લાગ્યું હોય મારા જેમ, તો પ્લીઝ મને કોમેન્ટ કરો.